આવેશમાં આવી પહેલા કાયદો તોડ્યો, હવે હાથમાં બંધાયા કાયદાના દોરડા. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો ગોધરા શહેરના છે, જ્યાં શુક્રવારની રાત્રે બી ડિવિઝન પોલીસ મથક પર ધમાલ મચાવનાર આરોપીઓને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે વિડીયો વાયરલ કર્યા બાદ મોટી સંખ્યામાં ટોળા ઉમટ્યા હતા. તોડફોડ કરીને કાયદો હાથમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. જો કે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને 88 શખ્સ વિરુદ્ધ નામજોગ અને 200 લોકોના ટોળા વિરુદ્ધ રાયોટિંગનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. ઝડપાયેલા 21 આરોપીઓને આજે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ઘટના સ્થળ પર લાવી પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન તમામ આરોપીઓના હાથમાં દોરડા બાંધવામાં આવ્યા હતા. આવેશમાં આવી પહેલા કાયદો તોડ્યો, હવે હાથમાં બંધાયા કાયદાના દોરડા. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો ગોધરા શહેરના છે, જ્યાં શુક્રવારની રાત્રે બી ડિવિઝન પોલીસ મથક પર ધમાલ મચાવનાર આરોપીઓને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો.